કરીને એની ચુકવણી થઈ ગયું છે જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંજોતેર લાખની બિલની ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની અનુસારની કરવામાં આવેલ જે કઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરવામાં આવેલ નથી અગર આવે તો એની ચકાસી કરીને પચીસ એની નિયમ અનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે કયા પ્રકારની સફાઈ અત્યારે અત્યારે જે બિલ બિલ ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે અત્યારે આપ જિલ્લા પંચાયતનું શું છે વડાપ્રધાન બિલ છે સ્વચ્છતા એક સ્વચ્છતા માટે ઝુંબેસનું આપણા જિલ્લા પંચાયત આવ્યા પહેલા સફાઈના નામે સબતો થયો છે

અત્યારે કરવામાં આવશે પાંચસો રૂપિયા લેવામાં આવશે કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર આ અંદર અગર અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એને દસ પંદર દિવસની ટાઈમ આપી દીધું છે

આર એનબી એ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મને નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે તો અત્યાર સુધી આર પાસેથી એવું કઈ બિલ અમારા ઓફિસમાં માં કરવામાં આવેલ નથી અમલીકરણ ને આ એકવાર ચેક કરાવી દઈશ અમે અહિયાં પણ સૂચના આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો જ આ કાઢી

અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી તો એની કઈ ઓકે જો